જૂનાગઢમાં અખિલ ભારતીય શાળાકીય રમતોની સ્પર્ધા અંતર્ગત રાજ્ય કક્ષાની કબડ્ડી સ્પર્ધાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં રાજ્યકક્ષાની કબડ્ડી સ્પર્ધા અને વેઇટ લિફ્ટિંગ સ્પર્ધામાં ભાગ લીધેલા ખેલાડીઓ અને નિર્ણાયકોએ પોતાના પ્રતિભાવો વ્યક્ત કર્યા.
મારું નામ પટગીર મિત્તલ છે. હું આ 69મી એસજીએફઆઈ રમું છું અને મને આ રમવામાં ખૂબ જ મજા આવે છે અને બધા અને સરકાર તેનો છે thank you કે આ એટલું રમે, એટલું સુંદર આયોજન કરવામાં આવ્યું છે અને અમને ખૂબ જ મજા આવી હતી અને આશા છે કે હું આવતા વર્ષે પણ આવું જ રમાય અને આના પછી એટલું મોટિવેટ બધી છોકરીઓને આપવામાં આવે છે અને કોચ દ્વારા સારી ટ્રેનિંગ આપવામાં છે અને ત્યારબાદ હું નેશનલ કક્ષાએ રમીશ એવી હું એને સરકાર દ્વારા કટિબદ્ધ પ્રાર્થના કરું છું.
હું પટેલ મહેક, મારા કોચનું નામ સારથી સર ભંડારી. હું છેલ્લા 2 વર્ષથી વેઇટલિફ્ટિંગ રમી રહી છું અને સારથી સર પાસે પ્રેક્ટિસ કરી રહી છું. અહીં આગળ પણ એક ખેલ મહાકુંભનું આયોજન થયું હતું, જે ખૂબ સરસ હતું અને આ વર્ષનું પણ આયોજન ખૂબ સરસ થઈ રહ્યું છે કે હું સ્પોર્ટ્સ મિનિસ્ટરનો આભાર માનું છું અને તેમને કહું છું કે રાજ્ય કક્ષાએ પણ મેડલ લાવી શકીશ.
મારું નામ બારિયા કિશન છે, જિલ્લો ગીર સોમનાથ. ત્યાંથી અમે રમવા આવેલા છે. અહીંયા અમને સારી સુવિધા આપવામાં આવે છે અને પહેલાં કરતાં અત્યારે ખૂબ સરસ સ્ટેટ આયોજિત કરવામાં આવેલું છે. આની પહેલાં ગયા વર્ષે અમે એસજીએફઆઈમાં મેડલ થયેલા, ફર્સ્ટ પ્લેયર અને ગોલ્ડ મારો આવેલો અને એ એસજીએફઆઈમાં હું નેશનલ પર રમવા ગયેલો અને સારી રીતે રમેલા. અને આ વખતે અહીંયા જુનાગઢમાં ખૂબ જ સારી રીતે સુવિધા આપવામાં આવી છે અને ત્યાં સ્પોર્ટ સરોએ બહુ સારી રીતે સપોર્ટ આપ્યો છે અને રહેવાની સુવિધા પણ ખૂબ ખૂબ સરસ છે. હવે અમે અહીંથી નેશનલ રમવા જવાના છે, તેનું સિલેક્ટ થવાનું છે, જવાના છે આગળ રમવા. જુનાગઢ સ્પોર્ટવાળાએ બહુ સારી સુવિધા આપવામાં આવી છે.
ये इधर गुजरात में जो school state weight lifting championship हो रहा है, काफ़ी अच्छा चैम्पियनशिप हो रहा है। यहाँ पे बच्चों को रहने का और खाने का, ट्रांसपोर्टेशन का बहुत अच्छा फैसिलिटी दिया जा रहा है। इसके साथ ही बिल्कुल ट्रांसपोर्टेशन के लिए हमें राजस्थान से टेक्निकल ऑफिशियल्स को बुलाया गया है, ताकि बच्चों से यहाँ पे किसी प्रकार का कोई भी भेदभाव नहीं हो और जो डिसीजन है वो बिल्कुल क्लियर और साफ हो। पिछले कुछ सालों में गुजरात ने स्पोर्ट्स में बहुत अच्छा नाम कमाया है। उसी के लिए ऑर्गेनाइजिंग कमेटी यहाँ जो है डीएसओ मिस्टर मनीष और उनकी पूरी टीम, उसको बहुत बहुत धन्यवाद दूंगा मैं कि उन लोगों ने गुजरात में खेलों का स्टैंडर्ड बढ़ाने के लिए बहुत अच्छा प्रयास किया है। उसका एक उदाहरण वेट लिफ्टिंग के स्टेट चैम्पियनशिप भी है। यहाँ बहुत सारे लगभग इनकी जो एक टारगेट था, उससे बहुत ऊपर, करीबन 150 से ऊपर बच्चों ने अंडर 17, अंडर 19 में और 150 से ऊपर लड़कियों ने ही पहली बार गुजरात में इतने बच्चे और बच्चियों ने स्टेट चैम्पियनशिप में भाग लिया है। मैं उम्मीद करता हूं कि आगे भी गुजरात में बहुत अच्छा टूर्नामेंट होगा और जो कमियां इस बार रही हैं, वो अगली बार पूरी कर ली जाएंगी। ओवरऑल बहुत अच्छा एक टूर्नामेंट यहाँ ऑर्गेनाइज हो रहा है, उसके लिए मैं धन्यवाद देता हूँ यहाँ की ऑर्गेनाइजिंग टीम को और स्कूल फेडरेशन एसजीएफआई को भी, और साथ में धन्यवाद दूंगा कि इन्होंने हमें यहाँ बुलाया ताकि बच्चों के लिए एक निष्पक्ष और साफ निर्णय लिया जा सके और किसी प्रकार का भेदभाव नहीं हो। धन्यवाद।
નમસ્તે, હું મનીષ કુમાર જીલડિયા, જિલ્લા રમતગમત અધિકારી, જુનાગઢ. તારીખ 25થી લઈ અને 30 સુધી જુનાગઢ જિલ્લા રમત પ્રશિક્ષણ કેન્દ્રના માધ્યમથી સ્પોર્ટ્સ ઓથોરિટી ઓફ ગુજરાત દ્વારા રાજ્યકક્ષા અખિલ ભારતીય શાળાકીય રમતોની 69મી એસજીએફઆઈ સ્ટેટ લેવલ કોમ્પિટિશન કબડ્ડી અને વેઇટ લિફ્ટિંગનું આયોજન જુનાગઢ ખાતે કરવામાં આવ્યું છે. ખૂબ સુંદર સ્પર્ધાઓ રહી છે. આજ દિન સુધી અંડર 17, 14 અને 19 કબડ્ડી માટે બોયઝ અને 17, 19 ગર્લ્સ અને બોયઝ વેઇટ લિફ્ટિંગની આ કોમ્પિટિશન અહીંયા થઈ છે. રાજ્ય કક્ષાના ખેલાડીઓએ ખૂબ જુસ્સાભેર અહીંયા ભાગ લીધો છે અને ગુજરાત રાજ્યનું પ્રતિનિધિત્વ કરતા થનગનતા યુવાનોને જુનાગઢ જિલ્લા રમત પ્રશિક્ષણ કેન્દ્રના માધ્યમથી અમે ખૂબ સુંદર અત્યાધુનિક રાજ્ય કક્ષાએ રાષ્ટ્ર કક્ષાની સ્પર્ધાઓનું એક અનુભવ થાય એવા અનુભવો પૂરા પાડવાનો અમે એક પ્રયાસ કર્યો છે. સ્પોર્ટ્સ ઓથોરિટી ઓફ ગુજરાતની વિવિધ લક્ષી યોજનાઓના સ્ટેન્ડી અને બેનર હોર્ડિંગ્સ લગાવી અહીંયા દરેક પાર્ટિસિપેશન ખેલાડીઓને સરકારશ્રીના રમતગમત ક્ષેત્રે ખેલાડીઓને પ્રોત્સાહિત કરતી યોજનાઓના પ્રચાર પ્રસારના માધ્યમથી ખેલાડીઓને માહિતગાર કરવા એક પ્રયાસ કરવામાં આવ્યો છે. વિક્રમજનક વેઇટલિફ્ટિંગ સ્પર્ધામાં ભાગીદારી આ વર્ષે નોંધાઈ છે. 170 જેટલા ભાઈઓ ખેલાડીઓએ વેઇટલિફ્ટિંગમાં ભાગ લીધો છે અને બહેનો ખેલાડીઓએ 140થી વધુ સંખ્યામાં ભાગ લઈ આ નવરાત્રિના માહોલમાં પણ બહેનોએ ખૂબ જુસ્સો દર્શાવી અને જુનાગઢ ખાતેની આ વેઇટલિફ્ટિંગ સ્પર્ધામાં પોતાનું શ્રેષ્ઠ પ્રદર્શન કરવા થનગન્યા છે. તો અહીંયા સ્પોર્ટ્સ ઓથોરિટી ઓફ ગુજરાતના માધ્યમથી સરકારશ્રી દ્વારા જે સુવિધાઓ પૂરી પાડવામાં આવી છે એને લોકો સુધી પહોંચાડવા અમારા જિલ્લા રમત પ્રશિક્ષણ કેન્દ્રની ટીમ, ટેકનિકલ સપોર્ટ માટે સ્ટેટ કબડ્ડી એસોસિએશન અને વેઇટલિફ્ટિંગ એસોસિએશનની ટીમ તથા ટીએસજી એજન્સીના માધ્યમથી અહીંયા સપોર્ટિંગ સ્ટાફ માટે ઉપસ્થિત તમામ ટીમોએ જહેમત ઉઠાવી અને આ એસજીએફઆઈ સ્પર્ધાને સફળ બનાવી છે. ખાસ તો વરસાદી માહોલમાં સિટી સ્પોર્ટ્સ ક્લબના સાનિધ્યમાં અમે જુનાગઢ જિલ્લા ખાતેની જે સ્પર્ધા યોજી છે, તે બદલ અમે સિટી સ્પોર્ટ્સ ક્લબ અને જિલ્લા રમત પ્રશિક્ષણ કેન્દ્ર અને જિલ્લા વહીવટી તંત્ર દ્વારા જે સપોર્ટ આપવામાં આવ્યો છે અને એના સપોર્ટના માધ્યમથી અહીંયા પધારેલા તમામ ગુજરાત રાજ્યના રમતવીરોને જૂનાગઢમાં એક સરળ સુવિધાઓ અને સારી સુવિધાઓ આપવાનો જે અમારા દ્વારા પ્રયાસ કરવામાં આવ્યો છે, એ પ્રયાસમાં અમને સહયોગી બનેલ તમામનો અમે અહીંયા આભાર માનીએ છીએ અને અહીંયા પધારેલા તમામ ખેલાડીઓ રાજ્ય અને રાષ્ટ્રીય અને આંતરરાષ્ટ્રીય કક્ષાએ આ ટુર્નામેન્ટના માધ્યમથી આગળ વધે અને દેશનું નામ રોશન કરે એવી તમામ ખેલાડીઓને શુભકામના. Thank you very much. જય જય ગરવી ગુજરાત.